ગઈકાલે એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં એક ફરિયાદ નોંધાઈ હતી જેમાં હકીકત એવી હતી કે કે કોટેચાએ પોલીસ ફરિયાદ આપી એમની નવાબ ત્રણ દુકાનો હતી એમના અને એમના સંબંધીઓની જેમાં એમના પાસેથી અમુક માણસોએ આવીને ગેરકાયદેસર મંડળી રચી એમની દુકાનનો તાળો તોડી એમની દુકાનનો સામાન બહાર કાઢી ગેરકાયદેસર ગેરકાયદેસર અપ્રવેશ કરેલ છે

ગેરકાયદેસર પ્રવેશ કરી દુકાનનો નો કબજો મેળવ્યો એટલા માટે ફરિયાદ દાખલ કરવામાં આવી છે કાયદેસર પ્રક્રિયામાં જે કબજેદાર છે એમને નોટિસની ની કરવાની હોય છે પછી પોલીસ પ્રોટેક્શન માંગવાનો હોય છે અને પોલીસની હાજરીમાં નિયમ નિયમાનુસાર ફરિયાદમાં એક તો ફારૂકભાઈ મુસાણી કરીને નામજોગ આરોપી છે અને અન્ય ચાર પાંચ અજાણ્યા એસમો છે અને એક વિડીયો પોલીસને મળેલો છે એમાં વિડીયો જે જે ફેસ આઈડેન્ટિફાઈ થયા છે એના આધારે એમના ઉપર આ તપાસમાં સામે આવશે હજુ અમને આ બાબતે ખરાઈ કરવાની બાકી છે ઓર્ડરનો વકફ બોર્ડ થી વેરીફિકેશન કરવામાં આવશે પ્રથમ દ્રષ્ટિએ સાચો લાગે છે